ધોરાજી અને ઉપલેટાની આંગણવાડી કાર્યકર બહેનો અને હેલ્પર બહેનોએ બીએલઓ જેવી વધારાની કામગીરીમાંથી મુક્તિ આપવા માટે રજૂઆત કરી છે. બહેનોએ પોતાના ભાઈ તરીકે વર્ણવેલ વડાપ્રધાનને રાખડી અને ગુલાબ અર્પણ કરી લેખિત આવેદન સાથે ધોરાજી પ્રાંત અધિકારીને રજૂઆત આપી હતી. આંગણવાડી બહેનોનું કહેવું છે કે તેઓ પહેલેથી જ ઝીરોથી છ વર્ષના બાળકોનું કુપોષણ નિવારણ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ, સગર્ભા સ્ત્રીઓનું રસીકરણ જેવી અગત્યની અનેક કામગીરી કરે છે, તેમ છતાં વધારાની બીએલઓ કામગીરી સોંપવામાં આવે છે, જ્યારે તેઓને મળતું વેતન ખૂબ જ ઓછું છે. બહેનોએ વિનંતી ઉઠાવતા કહ્યું છે કે જેમના માટે ખાસ ફોન મળેલ છે તે પણ છેલ્લા બે વર્ષથી બંધ છે. બીજી બાજુ કાયમી કર્મચારીઓ જવાબદારી નથી લેતા. આંગણવાડી બહેનોને આશા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના ભાઈ તરીકે તેમની વ્યથા સાંભળશે અને ટૂંક સમયમાં યોગ્ય નિર્ણય લેશે અને બીએલઓ કામગીરીમાંથી મુક્તિ અપાવશે.
કે અત્યારે હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, પૂર્વ પેલા હતા મુખ્યમંત્રી હતા. એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અમને ઘણા વાયદા કરી ગયેલા કે બેનો, તમારે ક્યારે પણ મારી જરૂર પડે તો તમે મને એક પોસ્ટકાર્ડ લખીને પણ જાણ કરી શકો છો. તો આજે અમે વારંવાર એમને અમારા બધા પ્રશ્નોની રજૂઆત કરેલી, આવેદનો આપેલા, બધા પ્રશ્નો રજૂઆત, પણ ભાઈ અમારા ભાઈ એક પણ શબ્દ સાંભળતા નથી, અમને કોઈ પણ જાતનો પ્રશ્નનો જવાબ મળતો નથી. તો આજે અમે ઈ ઈ સ્થાને પહોંચ્યા છે કે અમે એને એમને રાખડી મોકલી, ગુલાબ આપી અને અમારું આવેદન મોકલી છે. તો ભાઈ આ રાખડી સ્વીકારે, અમારું આવેદન સ્વીકારે અને અમારી જે માંગણીઓ છે એ સ્વીકારે.
આવું છું ઉપલેટા અને ધોરાજી તાલુકાના તમામ બહેનો જે બીએલઓની કામગીરીમાં જે ઓર્ડર થયા છે એ બહેનો બધા જ આવી ગયા છે. એક તો અમને ખબર વગર જ અમારા ઓર્ડર કાઢી દેવામાં આવ્યા છે. અમે ઓટીપી પણ અમને ખબર નથી અને એ પ્રકારે આપી દેવામાં આવ્યા છે. એટલે અમારે આ કામગીરી માટે અમે સક્ષમ નથી. અને આ કામગીરી સિવાયની અમારે આંગણવાડીમાં એટલી કામગીરી હોય છે કે જે પાર આમ ગણી ગણાય ને એટલી કામગીરી છે. બાળકોના વજન ઊંચાઈથી લઈ એના પૂરક પોષણ, એને પ્રી સ્કૂલ, અત્યારે સગર્ભા ધાત્રી માતાના કેવાયસી, એફઆરએસ, પછી આ જે પોષણ ટ્રેકરની કામગીરી છે, એ બધી એટલી કામગીરી વધારાની છે કે અમે આ કામગીરી માટે સક્ષમ નથી. ચોવીસ કલાક પણ ઓછા પડે છે. દર મહિનો પૂરો થાય એટલે પાછું ફરીથી એનો એ જ એકડો ખૂટવાનો થાય છે. અમારું વેતન પણ સાવ નાનું છે, માનદ વેતનમાં અમે છીએ, એટલે અમે કાયમી કર્મચારી તરીકે અમે છીએ નહીં. આ કામગીરી માટે અમે કરી શકીએ એમ જ નથી, ટાઈમ જ એટલો રહેતો નથી અમને.